સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ઉત્તરાયણ દરમિયાન પતંગની કાતિલ દોરીએ આઠ વર્ષના માસૂમ બાળકનો ભોગ લીધો છે. આનંદ વિલાસ સોસાયટીમાં સાયકલ ચલાવતા સમયે કપાઈને આવતી દોરી બાળકના ગળામાં ફસાઈ જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. સુરતમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન દર વર્ષે પતંગની દોરી ઘાતક સાબિત થતી હોય છે, પરંતુ આ વર્ષે જહાંગીરપુરા વિસ્તારમાં બનેલી એક ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે. પતંગની કાતિલ દોરી એક આઠ વર્ષના માસૂમ બાળકનો ભોગ લેતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. આનંદ વિલાસ સોસાયટીમાં બની ઘટના. આ કરુણ ઘટના સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા આનંદ વિલામાં બની. મળતી માહિતી મુજબ, આઠ વર્ષનો બાળક પોતાની સાયકલ લઈને સોસાયટીના પરિસરમાં રમી રહ્યો હતો. આ સમયે આકાશમાંથી કપાઈને આવતી પતંગની દોરી અચાનક બાળકના ગળામાં આવી ગઈ હતી. બાળક સાયકલ પર સવાર હોવાથી દોરીના ઘર્ષણના કારણે તેનું ગળું ગંભીર રીતે કપાઈ ગયું હતું. આ સમગ્ર હૃદયદ્રાવક ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બાળક શાંતિથી સાયકલ ચલાવી રહ્યો હતો અને અચાનક દોરી તેના ગળામાં ફસાઈ હતી. આ ઘટના ફરી એકવાર પતંગબાજીમાં વપરાતા ચાઇનીઝ કે કાચવાળા ઘાતક દોરા સામે લાલબત્તી ધરે છે. સોસાયટીના રહીશો અને સ્થાનિકોમાં આ ઘટનાને પગલે ભારે રોષ અને શોક જોવા મળી રહ્યો છે.